જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો, સ્ત્રીઓને સાચું સુખ ક્યાંથી મળે છે અને ઘરમાં પૈસો ક્યાંથી આવે છે? સ્ત્રીઓ એ આપણા જીવનનો એક અનમોલ ભાગ છે. સ્ત્રી દીકરી છે, સ્ત્રી આપણી બહેન છે, સ્ત્રી મા છે અને સ્ત્રી આપણું જીવન સંગીની એટલે કે પત્ની છે. નારી તું નારાયણી, નારીથી જ આ નર નીપજે અને નારીથી જ આખી સૃષ્ટિ, આખી દુનિયા રચાયેલી છે. સ્ત્રીને તમે જે પાત્રમાં ઢાળો તે પાત્રમાં ઢળી જાય છે, આપણા જીવનને સુઘડ બનાવે છે. સ્ત્રીનું સુખ એના સ્વભાવ ઉપર, એના મન ઉપર ડિપેન્ડ કરે છે. સ્ત્રી જેટલો હૂંફાળ અને પ્રેમાળ છે એટલો જ બીજી રીતે સ્વાભાવિક રીતે ગણીએ તો સહનશક્તિવાળી અને જે ધારે તે સ્ત્રી જ કરી શકે છે. સ્ત્રી હંમેશા પોતાનું જ અને પરિવારનું જ અને પોતાના બાળકોનું જ ભલું ઈચ્છતી હોય છે. સર્વપ્રથમ સુખ તેના પરિવારનું ઈચ્છતી હોય છે, તેના મા બાપનું, તેના સાસુ સસરાનું, આવનાર બાળકોના ભવિષ્યનું ચિંતન કરતી હોય છે. સ્ત્રી એના ઘરને, એના બાળકોને આગળ લઈ જવા માટે, શિક્ષણ આપવા માટે અને પોતાનું યોગદાન એટલું બધું આપી દે છે કે એને આવનારી પેઢીને, પોતાના બાળકોને કોઈ જોડે હાથ લંબાવવા ન પડે. પોતાના પતિ ઉપર, પોતાના સાસુ સસરા પર, બીજી તરફ ગણીએ તો એના પિયર તરફ પણ એટલી જ માન, મોભો, ઇજ્જત, આબરૂ સચવાઈ રહે તે માટે તે એનું પૂરેપૂરું જીવન યોગદાન કરી દે છે. એટલા માટે સ્ત્રીઓએ એક હર હંમેશ વાત યાદ રાખવી કે એનું પરમ સુખ હોય છે તે પોતાનું શરીર એ સુખી અનુભવે છે. કોઈ દિવસ બીમાર ન પડવું. બીજું સુખ એના બાળકો ભણી ગણીને આગળ હોશિયાર થઈને નોકરી ધંધો કરે, ઘરમાં પોતાનો પતિનો ધંધો, બિઝનેસ, વેપાર ધમધોકાર ચાલે, સાસુ સસરાની તબિયત કોઈ દિવસ બગડે નહીં, સમાજમાં પોતાના પતિની ઇજ્જત, આબરૂ, માન, મોભો, મર્યાદા સચવાઈ રહે. પછી મા હોય તો એમની સેવા હોય, પૂજા હોય, કોઈ મહેમાન આવ્યા હોય એમની સેવા ચાકરી કરવી, ગુરુજનોની સેવા ચાકરી કરવી. સ્ત્રી હર હંમેશ, હર કદમ, હર ઘડીએ, હર પલવાર એમના જ પરિવારની ચિંતા કરતી હોય છે કે ક્યારે મારા પરિવારમાં મા લક્ષ્મીજી આવે અને મારા લક્ષ્મીજી મારા ઘરમાં, મારા પતિના ધંધામાં વૃદ્ધિ થાય, આવી જ ચિંતા કરતી હોય છે.
પણ જો બીજી બાજુ પણ એવી છે, જો ઘરમાં કોઈ વ્યસન હોય, ખોટા ખર્ચા હોય, તમે ગેરમાર્ગે રૂપિયો દોરાતો હોય તો સ્ત્રીને નુકસાન પણ થઈ શકે છે. એટલે કોઈ ચીડિયા સ્વભાવવાળો હોય, કોઈ ક્લેશ હોય, કંકાસ હોય, ઝઘડા હોય સાસુ સસરામાં, સાસુ વહમાં, દેરાણી જેઠાણીમાં, તો ઘરમાં ઝઘડા હોય ત્યાં જગ્યાએ પૈસો ટકતો નથી અને ઘરમાં દુઃખ આવવાના સંકેતો તમને એંધાણ મળે છે. એટલા માટે દેરાણી જેઠાણી હોય, સાસુમા હોય, સાસુ હોય, દીકરી હોય, વહુ હોય, જમાઈ હોય, પણ સ્ત્રીનો મોભો એક અનોખ પ્રકારનો છે. એટલે સ્ત્રી, સાસુ પણ સ્ત્રી છે, દીકરી પણ સ્ત્રી છે અને પત્ની પણ એક સ્ત્રી છે. તો દરેકે પોતપોતાનું સ્થાન સમજી લઈ અને ઘરને સુઘડ બનાવવું હોય એ રીતે જીવન જીવવું જોઈએ. સાસુ હોય તો સાસુ રીતે, વહુ હોય તો વહુ રીતે, દીકરી હોય તો દીકરીની રીતે, દેરાણી જેઠાણી જે તે સ્થાન દરેકને પરમ કૃપાળુ પરમાત્માએ સમાજના રીત રિવાજ પ્રમાણે આપ્યું હોય એ પ્રમાણે પોતપોતાના જીવનમાં પોતે કંઈક મહેનત મજૂરી કરી અને કંઈક જીવનમાં આગળ વધવા માટે, બાળકોને શિક્ષણ આપવા માટે, પોતાના પતિનું ધંધો બિઝનેસ સારો ચાલે એના માટે ધ્યાન આપવું જોઈએ, નહીં કે ઝઘડામાં કંકાસમાં. મિત્રો, સાચા અર્થમાં કહીએ તો સ્ત્રીનો સ્વભાવ એક પ્રેમાળ અને કોમળ હોય છે. સ્ત્રીનું સ્થાન ઊંચામાં ઊંચું હોય છે. જો કોઈ પુરુષને આગળ વધારે તો સ્ત્રી છે. તમે જોઈ લો જૂના દાખલાઓ ઇતિહાસમાં, પુરાણોમાં કે સ્ત્રીનું નામ પહેલાં ઉચ્ચારાય છે, બાદમાં પુરુષનું નામ. સીતારામ, રાધેશ્યામ, રાધે કૃષ્ણ, લક્ષ્મીનારાયણ શક્તિનું સ્વરૂપ છે સ્ત્રી. એટલે સ્ત્રીને જાણો, સ્ત્રીને ઓળખો, કે ન કે તમે સ્ત્રીને દબાવો, કે ન કે તમે સ્ત્રીને ઝઘડા કરો, કંકાસ કરો. સ્ત્રી જોડે પ્રેમાળ ઊંપથી રહો. સ્ત્રીનું જો મન સાફ હશે, એનો પવિત્ર સ્વભાવ હશે, એનું મન ચંચળ હશે તો તમારા જીવનને અને તમારા ઘરમાં ધનના ભંડાર ભરી દેશે. જો ઘરમાં પતિએ પત્નીને, ભાઈએ બહેને, મા બાપે દીકરીને સંપૂર્ણપણે દીકરા દીકરી એક સમાન ગણવા જોઈએ અને જેટલું મહત્ત્વ પુરુષનું છે એનાથી કેટલાય ગણું મહત્ત્વ આ દુનિયામાં સ્ત્રીનું છે. એટલા માટે સ્ત્રીનો દરજ્જો બહુ ઊંચો છે. સ્ત્રીને ક્યારેય નિરાશ ના કરતા, સ્ત્રીને ક્યારેય એને મન ના દુખાવતા, દુઃખ ના આપતા. જો તમે કોઈ પણ દીકરી, મા બેન દીકરી કે પોતાની પત્નીને જો તમે દુઃખ આપો છો તો એનો પડકાર તમારે સામે દુઃખનો ઝીલવો પડશે. સ્ત્રીઓએ પણ ખાસ ધ્યાન રાખવું પડશે કે આપણા ઘરમાં રહેણી કહેણી, વિવેક ઘરમાં કઈ રીતે રાખવો, કઈ રીતે સુઘડ ઘરને બનાવવો એનો ખ્યાલ રાખવો અને આપણા ઘરમાં મા ભગવતીની, મા કુળદેવીની, તમારા પૂર્વજોની, પૂજા થાય, ધર્મના માર્ગે રહો તો જ તમારા ઘરમાં ધનના ભંડાર છલકાશે. તમારી આવનારી પેઢી પણ સુખી થઈ જશે. સ્ત્રીઓએ ગેરમાર્ગે ન જવું જોઈએ, ખોટા ખર્ચા ન કરવા જોઈએ, ક્લેશ કંકાસથી દૂર રહેવું જોઈએ. સ્વાભાવિક છે કે તમારા પતિદેવનો ધંધો બિઝનેસ ચાલતો હોય કે ન ચાલતો હોય, પણ ઓછા ખર્ચામાં પણ આપણે ઘરને સરળ સ્વભાવથી ચલાવવું જોઈએ. જરૂરિયાત પ્રમાણે જ ખર્ચો કરવો જોઈએ. બની શકે તો કોઈ સાધુ સંત, બ્રાહ્મણ, ગાય, કણકુવાસી અથવા પક્ષીઓને ચણ ધર્મ કરવું જોઈએ, બની શકે તો જ. બાકી તમે તમારા આવક પ્રમાણે ખર્ચો કરીને જીવન જીવી શકો છો એવી હું આશા રાખું છું. જય ગુરુદેવ, જય માતાજી.